તો ગાઈસ, હવે મેં જમી લીધું છે અને હવે હું સમીર ભેગો પાછો ડિલિવરી કરવા આવી ગયો છું. આપણા નોકરી તો આને ક્યાંય જલસા જોઈ લે. આમ નોકરી કોઈ કે પ્રાઇવેટ નોકરીમાં આમ છે ને આમ છે ને કોર્પોરેટ.
તો ગાઈઝ, જો આ એક ઓર્ડરમાં પથારી ફેરવી નાખીશ. કસ્ટમર કોણ છે કઈ ખબર નથી પડતી.
તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ નહીં હોય તો હવે થઈ જાઓ. તો હવે આપણે બે વાગ્યાથી નાઇટમાં આવ્યા હતા અને આપણે સીધા હવે ઉઠી ગયા છીએ અને નાસ્તો વાસ્તો કરી લીધો, મોટું મોટું ધોઈ લીધું છે અને હવે આપણે સીધા હવે કાંઈ આજે નથી કરવાનું. આજે પાછું જેમ દિનચર્યા આપણી રોજની છે, આપણે રોજ મોબાઈલ જોઉં, વેબ સિરીઝ જોઉં અને બીજું કાંઈ નથી કરવાનું. પછી કાંઈ ખાઈ પીને ઉઈ હું પાછું જાગશું, પાછું ખાઈ પીને ઉઈ જાઉં, પાછા જાઉં કામે, પાછા આવીને ખાઈ પીને ઉઈ જાઉં, બસ એ જ આપણું કામ છે. અને હવે સમીર કહેતો તો મારે વિડીયો નથી બનાવો, એટલે ઇન્સ્ટામાં ન મૂકતો, કે યુટ્યુબમાં મૂકજે, ઇન્સ્ટામાં ન મૂકતો. એટલે હવે આપણે સમીર ભાઈની વાત કરી, સમીર કે ભાઈ મને શરમ આવે છે ઇન્સ્ટામાં, તો આપણે સમીરનું માન રાખવું પડે. તો હવે આપણે સીધા હવે કામે જાઉં, કાંઈ એના પહેલાં કંઈક આપણને મળશે તો આપણે એવું દેખાડશું. તો હાલો હવે સીધા આપણે જાય ખાવા પીવા. હાલો.
તો ગાઈઝ, આપણે તૈયાર થઈ ગયા છે ને હવે આપણે સ્ટોરે જવું, તો હાલો હવે જઈએ. તો ગાઈઝ, જો આપણે કામે આવી ગયા છીએ અને આપણે અહીંયા ફ્રોઝનમાં ગયા હતા અને ઠંડીમાં ધ્રુજી ગયા છીએ. હવે આપણે સમીર ભેગા જાઉં ખાઈ પીને, તો આપણે વાટ જોવાની છે હવે ટાઈમ બ્રેકની. તો હાલો બ્રેકની વાટ જોઈએ અને જાય સમીર પાસે.
તો ગાઈસ, હવે મેં જમી લીધું છે અને હવે હું સમીર ભેગો પાછો ડિલિવરી કરવા આવી ગયો છું. આપણા નોકરી તો આને ક્યાંય જલસા જોઈ લે. આમ નોકરી કોઈ કે પ્રાઇવેટ નોકરીમાં આમ છે ને આમ છે ને કોર્પોરેટમાં નાઇન ટુ ફાઈવ, આ ભણવા નાઇન ટુ ફાઈવ કહેતો. હા હા, તોય હવે જોઈ લે આપણે જિંદગી કેમ છે. આપણે જ જીવીએ, નોકરી કરીએ, કામ કરીએ ને કાલ આપણી માંગ એટલી માંગ થઈ ગઈ ને હોય કે આપણી માંગની કારણે કાલે આપણે આઠ થી પાંચની નોકરીમાં આવશું. કાલ આઠ થી પાંચમાં શું આઠ થી પાંચ Nine તો આપણી માંગ એવી છે.
Nine to five.
અને હવે આપણે સમીરનો ઓર્ડર છે, આ આ જો ત્રણ વસ્તુનો ઓર્ડર જાય છે મધુરમ કરવા, અને મધુરમ ચાર કિલોમીટર છે. હવે ત્યાંથી પાછા આવશું અને જે હજી એક ઓર્ડર કદાચ થઈ જાય, બાકી આપણે સીધા સ્ટોરમાં હોઈ જાવ, કેમ કે આપણે વગર હાલતું નથી, આપણે ખબર ને. હા ભાઈ એમ. તો હાલો જઈએ, જોઈ લ્યો આમ પાંચસો કિલોમીટરની સ્પીડમાં હલાવે આમ જોઈ લ્યો આમ.
તો ગાઈઝ, જો આ એક ઓર્ડરમાં પથારી ફેરવી નાખીશ. કસ્ટમર કોણ છે કઈ ખબર નથી પડતી. કસ્ટમર છે કોઈ ખતરનાક, કેમ કે આમથી આમ ફેરવે તમને. હવે એક ઓર્ડરમાં ફેરવો ફેર થયા છે અમે, હવે આવી જાય તો આવી.
ગાઈસ, હવે એક એક ઓર્ડરે મગજની પથારી ફેરવી નાખી. એક ઓર્ડરે ખાલી ચૌદ મિનિટ બગાડ નાખી સમીર. વિચાર કરો, ચૌદ મિનિટ એટલે તમને ટાઈમની કિંમત નથી, પણ સમીરને બહુ ટાઈમની કિંમત. ચૌદ મિનિટમાં બે ઓર્ડર થઈ જાય, બે, વિચાર કરો. તો હવે હું કરવાનું કઈ ખબર નથી પડતી. હવે સમીર કે મારે કે કેટલા ઓર્ડર છે સમીર તારે?
બાવીસ.
બાવીસ ઓર્ડર છે, કરવા કેટલા?
છવ્વીસ.
છવ્વીસ ઓર્ડર કરવા. એટલે હવે એ તો તો એકત્રીસ મને કે એકત્રીસ તો થઈ જાય. હાલો, એટલે સમીરના ઓર્ડર થઈ જાય તો આપણે હવે અંદર જવું પડશે મને એવું લાગે છે. થોડીક વાર સમીર ભેગા બહાર બેસ બહાર બેસો ને પછી જોઉં, થોડીક વાતું વાતું કરશે તો આનો ઓર્ડર પડશે અને બાજુમાં આવશે તો આપણે જાવું, બાકી જઈ ગોપાલ. હાલો હવે.
તો ગાઈઝ, આપણે સ્ટોર પર પાછા પહોંચવા આવી ગયા અને ખાલી જુઓ હમણાં રાત હજી રાત જ થઈ છે, હજી આઠ સાડા આઠ જ થયા તોય આમ પબ્લિક ઓછી થઈ ગઈ છે.
જો આ રસ્તો આ રસ્તો એટલો દેખાતો નથી. તો હું ને સમીર સ્ટોરે પહોંચીએ, જોઈએ આજુબાજુ ઓર્ડર હોય
તો કરશું, બાકી કાંઈ નહીં, અંદર જઈને આરામ.
તો ગાઈઝ, આપણા પાછા સ્ટોરમાં આવી ગયા, કેમ કે ઓલા બધાને જમવા જવું હતું. આપણી જિંદગી આમાં જ ચાલે છે મોજમાં, અને પછી થોડીક અપ ડાઉન અપ ડાઉન. તો હવે આપણે બધા જમવા ગયા છે, તો આપણે કામ ચાલુ કરી દઈએ અને હવે આપણે વ્લોગ ઘરે જવા ટાઈમે ચાલુ બોલું ચાલુ કરશું વ્લોગ. એટલે હવે આપણે મળીએ સીધા ઘરે જાય ત્યારે, અને વચમાં કાંઈક હોય છે આનંદિત તો એ કરશું. તો હાલો. તો ગાઈઝ, આપણે સ્ટોરેથી આવી ગયા છીએ અને હવે આપણે માર્યો સ્ટાપડી અને સ્ટાપડી મારી દઈએ. અને હવે એક કાલે આ બધા કોઈ કામ જ નથી કરતા, એટલે આપણે હવે કાલે આઠ વાગે જવાનું છે, આઠથી પાંચમાં. તો હવે કાલે આપણે સવારે આઠ વાગે વ્લોગ ચાલુ કરશું. તો હાલો મળીએ એક નવા વ્લોગમાં. તો હાલો.